નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાની લુણાવાડા શ્રી PN Pandya Arts Science and Commerce College ખાતે ગુજરાતી સાહિત્ય પરિષદના સંયુક્ત ઉપક્રમે શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર પ્રતાપસિંહ ચૌહાણ, સરદાર પટેલ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર નિરંજન પટેલની ઉપસ્થિતિમાં વર્તમાન સંદર્ભમાં ભારતીય નાટક અને થિયેટરનો સિદ્ધાંત વિષય પર એક દિવસીય રાષ્ટ્રીય પરિસંવાદ યોજાયો. આ સેમિનારના માધ્યમથી ભારતીય નાટ્ય અને નાટ્ય અભ્યાસમાં વિનિમય અને નવીનતાને પ્રોત્સાહન આપવા માટે મુખ્ય પ્રવાહ અને વૈકલ્પિક થિયેટરોની ચર્ચા કરવા માટે નાટ્યકારો, દિગ્દર્શકો, વિવેચકો, વિદ્વાનો અને વિદ્યાર્થીઓને સાથે લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેને સૌએ બિરદાવ્યો હતો. આ સેમિનારમાં વિષય નિષ્ણાત તરીકે ડોક્ટર મહેશ ચંપકલાલ, ડોક્ટર RK Mandaliya અને ડોક્ટર નવનીત ચૌહાણ સહિતના મહાનુભાવોએ ઉપસ્થિત રહી ઉપયોગી માર્ગદર્શન આપ્યું હતું. ટ્રસ્ટી મંડળના પ્રમુખ અનિલ પંડ્યા, મંત્રી હરિભાઈ સહિત સભ્યોએ ઉપસ્થિત મહાનુભાવોનું પુસ્તક બુકેથી સ્વાગત કર્યું હતું. શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર પ્રતાપસિંહ ચૌહાણે નવનિયુક્ત એક્ઝિક્યુટિવ કાઉન્સિલર મેમ્બર પ્રાધ્યાપક હર્ષ દવે અને રમીલાબેન ડામોરને સન્માનિત કરી આવકાર્યા હતા. સાથે સાથે કોલેજના પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. ગુજરાતી સાહિત્ય પરિષદ ચેરમેન હર્ષદભાઈ ત્રિવેદી અને મહામંત્રી ડોક્ટર સમીર ભટ્ટ દ્વારા પ્રેરક પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. આ સેમિનારમાં વિવિધ કોલેજના પ્રાધ્યાપકો અને વિદ્યાર્થીઓએ વૈશ્વિકીકરણ અને નાટ્ય સિદ્ધાંત પર તેની અસર, નાટકીય રજૂઆતમાં નૈતિકતા અને જવાબદારી, થિયરાઇઝિંગ નાટક માટે આંતરશાખાકીય અભિગમો, થિયેટરમાં ક્લાસિકલ ભારતીય નાટક, આધુનિક રંગભૂમિમાં ભારતીય નાટક, રંગભૂમિમાં પશ્ચિમી અને ભારતીય નાટક, લોક અને આદિવાસી રંગભૂમિ, સ્ટ્રીટ થિયેટર, પ્રોફેશનલ થિયેટર જેવી થીમ પર 261 જેટલા શોધપત્રો રજૂ કર્યા હતા. સમગ્ર પરિસંવાદનું સફળ આયોજન ઓર્ગેનાઇઝિંગ સેક્રેટરી પ્રાધ્યાપક કમલ જોશી, આચાર્ય પ્રાધ્યાપક અલ્પેશ પંડ્યા, કોલેજ પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું.
આજરોજ Pandya Arts Science and Commerce કોલેજની અંદર એક દિવસીય રાષ્ટ્રીય સેમિનાર ઇન્ડિયન ડ્રામા અને થિયેટરના કન્ટેન્ટ ઉપર આજે એક રાષ્ટ્રીય લેવલનો સેમિનાર થયો, જેમાં 261 પેપર એ વિદ્યાર્થી અને અધ્યાપકોએ રજૂ કરવાના છે. મૂળ વિચાર એ ભારતીય જ્ઞાન પરંપરા અને ભારતીય શાસ્ત્ર અને એમાં ખાસ કરીને નાટ્યશાસ્ત્ર, એમાં ભારતનું જે પ્રદાન છે એ ભરત મુનિથી લઈ અને આજના જે ડ્રામા એની વ્યવસ્થાઓ છે એ માટે આજે કુલપતિ તરીકે ગોવિંદ ગુરુ યુનિવર્સિટીમાં મારે હાજર રહેવાનું થયું. મારી સાથે પ્રોફેસર નિરંજનભાઈ પટેલ, સરદાર પટેલ યુનિવર્સિટી કુલપતિ પણ બીજું વક્તવ્ય આપ્યું. કોલેજમાં ખૂબ મોટા વિષય ઉપર, ભાગ્યે જ આવા વિષયો ઉપર રાષ્ટ્રીય લેવલની પરિસંવાદ થતી હોય છે. એમાં ખાસ કરીને ડ્રામા અને થિયેટર ઉપર જે આપણી પરંપરાઓ છે એને વાગોળવાનું કામ અને નવી પેઢી જે આપણા વિદ્યાર્થી છે, આદિવાસી ક્ષેત્રના વિદ્યાર્થી છે, એને પણ ડ્રામા અને થિયેટરની અંદર જવા માટે કેવી રીતે ઉપયોગી થવા એ માટે ટ્રસ્ટીઓ અનિલભાઈ, હરિભાઈ, આચાર્ય, આ બધા લોકો ખૂબ મોટો એક પ્રયાસ અને સૌથી જિલ્લાની મોટામાં મોટી કોલેજ હોય અને જેને સાતક દાયકાનો સમય થઈ ગયો હોય, જેના ટ્રસ્ટીઓ એ દીર્ઘદ્રષ્ટા હતા અને એ ટ્રસ્ટીઓને કારણે આજે આ કોલેજ ખૂબ મોટી એક પ્રભાવશાળી કોલેજ તરીકે આગળ વધી રહી છે અને આદિવાસી ક્ષેત્રના બાળકો માટે પણ મોટું કામ થઈ રહ્યું છે. તો હું ટ્રસ્ટીને, આચાર્યને, કમલભાઈ જોશીને અને અમારા સિન્ડિકેટ સદસ્ય હર્ષભાઈ અને રમીલાબેન બંનેની હાજરી છે. હમણાં જ એમની નિમણૂક રાજ્ય સરકારે કરી અને એ પણ લોકો હાજર છે. તો અમારી આખી એક વિચારધારા અને અમારા આચાર્ય મહેતા સાહેબ, અભયભાઈ, રાજેશભાઈ, આ બધા લોકો પણ આ કોલેજને નાની નાની ઘટનાઓની અંદર કેવી રીતે મોટી કરી શકાય અને આવો એક વિષય કે જે ખૂબ ઉમદા વિષય છે ડ્રામા અને થિયેટર, એમાં ભારતનું બહુ મોટું પ્રદાન છે, એને આપણી નવી પેઢી એને યાદ રહે એ માટેનો આ આખો એક વિષય વસ્તુ લઈ અને ખરેખર આની અંદરથી જે સ્કિલ ડેવલપ થશે, જે નવા યુવાનો ડેવલપ થશે, એ મને લાગે કે એ ડ્રામા અને થિયેટરના ક્ષેત્રમાં ખૂબ સારું કામ અને યુનિવર્સિટીનું કામ જ આ છે કે પ્લેટફોર્મ વિદ્યાર્થીને પૂરું પાડવું અને પ્લેટફોર્મ માટે અમારી એક સંલગ્ન કોલેજ જ્યારે પ્રયાસ કરતી હોય ત્યારે મને લાગે છે કે આનું ઉમદા પરિણામ આવશે.